ઉદાહરણ ત્રણ, એમાં આપણને એક લાકડાનું રોકેટ આપેલ છે. રોકેટનો ઉપરનો ભાગ શંકુ આકાર છે અને નીચેનો ભાગ નળાકાર છે. આપણને રોકેટની કુલ ઊંચાઈ છવ્વીસ સેમી આપેલી છે અને શંકુ આકારનો ભાગ રહ્યો એની ઊંચાઈ છ સેમી છે. શંકુના પાયાનો વ્યાસ પાંચ સેમી છે, નળાકારનો વ્યાસ ત્રણ સેમી આપ્યો છે. તો શંકુ માટે ત્રિજ્યા આર બરાબર કેટલી થશે? વ્યાસ પાંચ છે તો ત્રિજ્યા શોધવી હોય તો વ્યાસ ભાગ્યા બે કરવું પડે, તો પાંચ ભાગ્યા બે સેમી થાય. શંકુની ઊંચાઈ એચ બરાબર આપણને છ સેમી આપેલ છે. શંકુની ત્રાંસી ઊંચાઈ શોધવા માટે આપણી પાસે સૂત્ર છે એલ બરાબર વર્ગમૂળમાં એચ વર્ગ પ્લસ આર વર્ગ. તો માટે એલ બરાબર વર્ગમૂળમાં એચ એટલે છ, તો છ નો વર્ગ પ્લસ આર બે, અહીંયા આપણે પાંચ ભાગ્યા બે કરીશું એટલે બે પોઈન્ટ પાંચ આવશે, તો આર વર્ગ બરાબર બે પોઈન્ટ પાંચ નો વર્ગ. તો વર્ગમૂળમાં છ નો વર્ગ છત્રીસ પ્લસ બે પોઈન્ટ પાંચ નો વર્ગ કરીએ તો છ પોઈન્ટ પચીસ થાય, અને વર્ગમૂળમાં છત્રીસ પ્લસ છ પોઈન્ટ પચીસ એટલે વર્ગમૂળમાં બેતાળીસ પોઈન્ટ પચીસ આવશે. આ બેતાળીસ પોઈન્ટ પચીસ એ છ પોઈન્ટ પાંચ નો વર્ગ થાય, એટલે આપણને એલ બરાબર છ પોઈન્ટ પાંચ સેમી મળી જશે. તો ત્રાંસી ઊંચાઈ એલ બરાબર છ પોઈન્ટ પાંચ સેમી મળે છે. હવે નળાકાર જે ભાગ રહ્યો એ નળાકાર માટે ત્રિજ્યા આર બરાબર શું થશે? તો વ્યાસ ભાગ્યા બે, વ્યાસ ત્રણ સેમી છે તો ત્રણ ભાગ્યા બે સેમી થશે. નળાકારની ઊંચાઈ એચ બરાબર કેટલું થાય? તો ટોટલ ઊંચાઈ રોકેટની છવ્વીસ સેમી છે અને શંકુની ઊંચાઈ છ સેમી છે, તો છવ્વીસ માંથી છ કાઢીએ એટલે આપણને નળાકારની ઊંચાઈ એચ મળશે વીસ સેમી. અહીંયા આપણે શંકુ માટે ત્રિજ્યા આર સ્મોલ આર લીધી છે, ઊંચાઈ એચ પણ સ્મોલ એચ લીધેલ છે. જ્યારે નળાકાર માટે આપણે ત્રિજ્યા આર કેપિટલ આર લઈએ છીએ અને ઊંચાઈ એચ કેપિટલ એચ. બંનેના મૂલ્યો અલગ અલગ છે એટલે ચિહ્નો પણ અલગ રાખવાના. હવે શંકુવાળો જે ભાગ રહ્યો એને આપણે નારંગી રંગ રંગવાનો છે અને એનું ક્ષેત્રફળ આપણે શોધવું છે. તો નારંગી રંગના ભાગનું ક્ષેત્રફળ બરાબર શું થશે? તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પ્લસ શંકુના પાયાવાળા ભાગનું ક્ષેત્રફળ. નારંગી રંગ રંગવાનો છે અને નળાકારના પીળો રંગ, તો પછી શંકુનો જે જે ભાગ હશે બધે નારંગી રંગ કરવો પડશે. એટલે અહીંયા નીચે પાયામાં વાત કરીએ તો નળાકાર આવી જશે, બહાર થોડો ભાગ વધશે એ ભાગમાં આપણે નારંગી રંગ કરવો પડશે એટલે શંકુના પાયાવાળા ભાગનું ક્ષેત્રફળ આવશે.
શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પાઈ આર એલ થાય. હવે પાયાવાળો ભાગ જે વધે છે એમાં શંકુનો આખો પાયો એટલે શંકુના નીચેનું વર્તુળ, એટલે શંકુના પાયાનું ક્ષેત્રફળ માઇનસ નળાકાર ત્યાં અડે છે, શંકુના આવી રીતે નળાકાર અડે છે એટલે નળાકારના ઉપરના ભાગનું ક્ષેત્રફળ માઇનસ કરવું પડશે. એટલે શંકુના પાયાવાળા ભાગનું ક્ષેત્રફળ બરાબર આપણને શંકુના પાયાનું ક્ષેત્રફળ માઇનસ નળાકારના ઉપરના ભાગનું ક્ષેત્રફળ એવી રીતે મળશે. ત્યાં કલર કરવો પડશે નારંગી રંગ. હવે પાઈ આર એલ છે એમાં પાઈની કિંમત આપણને ત્રણસો ચૌદ ભાગ્યા સો લઈશું, ત્રણ પોઈન્ટ ચૌદ લેવાની કહી છે એટલે ત્રણસો ચૌદ ભાગ્યા સો ગુણ્યા આર પાંચ ભાગ્યા બે ગુણ્યા એલ છ પોઈન્ટ પાંચ પ્લસ શંકુના પાયાનું ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેર થશે માઇનસ શંકુના ઉપરના ભાગનું ક્ષેત્રફળ નળાકારના ઉપરના ભાગનું ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેર, પણ ત્યાં કેપિટલ આર આવશે. હવે અહીંયા બે છે ને ઉપર ત્રણસો ચૌદ, ત્રણસો ચૌદ એટલે એકસો સત્તાવન ગુણ્યા બે થાય, બે બે ઉડી જાય એટલે ઉપર એકસો સત્તાવન આવશે. એકસો સત્તાવન ગુણ્યા પાંચ કરીએ તો સાતસો પંચ્યાસી મળે છે, ગુણ્યા છ પોઈન્ટ પાંચ ભાગ્યા સો. અહીંયા બંનેમાં પાઈ છે, પાઈ કોમન કાઢીએ તો પ્લસ પાઈ કૌંસમાં R square minus R square વધશે. સાતસો પંચ્યાસી ગુણ્યા છ પોઈન્ટ પાંચ ભાગ્યા સો પ્લસ આ પાઈની કિંમત મૂકીએ ત્રણસો ચૌદ ભાગ્યા સો કૌંસમાં આર સ્ક્વેર એટલે પાંચ ભાગ્યા બે નો વર્ગ ઓછા કેપિટલ આર સ્ક્વેર તો ત્રણ ભાગ્યા બે નો વર્ગ. કિંમતો મૂકીએ આપણે કેપિટલ આર અને સ્મોલ આર ની. હવે આ સાતસો પંચ્યાસી ગુણ્યા છ પોઈન્ટ પાંચ કરીએ તો આપણને પાંચ હજાર એકસો બે પોઈન્ટ પાંચ મળશે ભાગ્યા સો એમ નાઇન પ્લસ ત્રણસો ચૌદ ભાગ્યા સો પણ હાલ એમ નાઇન. અહીંયા પાંચ નો વર્ગ પચીસ, નીચે બે નો વર્ગ ચાર, માઇનસ ત્રણ નો વર્ગ નવ, નીચે બે નો વર્ગ ચાર થશે. અહીંયા આપણે સો વડે ભાગીએ તો આ પોઈન્ટ એના ડાબી બાજુ જવા દેવો પડે તો બે પોઈન્ટ ખસવાનું થાય તો એકાવન પોઈન્ટ જીરો બે એવું આવશે. પાછળ પાંચ છે, આપણે એકાવન પોઈન્ટ જીરો ત્રણ કરી દઈએ તો એકાવન પોઈન્ટ જીરો ત્રણ પ્લસ ત્રણસો ચૌદ ભાગ્યા સો. અહીંયા ભાગાકારમાં બંનેની નીચે ચાર છે એટલે ચાર એમને ઉપર પચીસ ઓછા નવ કરી એટલે સોળ આવે અને અહીંયા સોળ ભાગ્યા ચાર કરીશું એટલે આપણને ચાર મળશે. તો એકાવન પોઈન્ટ જીરો ત્રણ પ્લસ ત્રણસો ચૌદ ભાગ્યા સો ગુણ્યા ચાર, ત્રણસો ચૌદ ગુણ્યા ચાર કરીએ તો આપણને એક હજાર બસો છપ્પન મળશે અને ભાગ્યા સો કરીએ તો આપણે બાર પોઈન્ટ છપ્પન લખી શકીએ એને, એટલે બાર પોઈન્ટ છપ્પન. અહીંયા એકાવન પોઈન્ટ જીરો ત્રણ પ્લસ બાર પોઈન્ટ છપ્પન કરીએ તો આપણે ત્રેસઠ પોઈન્ટ ઓગણસાઠ મળશે આપણને. તો ત્રેસઠ પોઈન્ટ ઓગણસાઠ સેમી સ્ક્વેર જેટલું નારંગી રંગના ભાગનું ક્ષેત્રફળ મળશે. તો લખીશું માટે નારંગી રંગના ભાગનું ક્ષેત્રફળ ત્રેસઠ પોઈન્ટ ઓગણસાઠ સેમી સ્ક્વેર છે. હવે પીળો રંગ આપણે અહીંયા નળાકારના કરવાનો છે.
તો પીળા રંગના ભાગનું ક્ષેત્રફળ બરાબર આ નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પ્લસ નળાકારના પાયાનું ક્ષેત્રફળ. નળાકારના પાયાવાળા ભાગના પણ આપણે પીળો રંગ કરીશું. તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પ્લસ નળાકારના પાયાનું ક્ષેત્રફળ. તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ટુ પાઈ આર એસ થાય. તો two pi R H, R capital H capital નળાકાર માટે, પ્લસ નળાકારના પાયાનું ક્ષેત્રફળ, પાયો નળાકારનો પાયો જે રહ્યો એ વર્તુળાકાર હોય છે એટલે પાઈ આર સ્ક્વેર આવશે એનું ક્ષેત્રફળ. બંનેમાં પાઈ આર કોમન નીકળે છે એટલે પાઈ આર કાઢી નાખીએ તો અહીંયા ટુ અને એચ વધશે એટલે ટુ એચ પ્લસ અહીંયા પાઈ અને આર સ્ક્વેર છે, પાઈ આર નીકળી જાય એટલે એક આર વધે એટલે ટુ એચ પ્લસ આર વધશે. પાઈની કિંમત આપણે ત્રણસો ચૌદ ભાગ્યા સો મૂકીએ, ગુણ્યા કેપિટલ આર ત્રણ ભાગ્યા બે કૌંસમાં બે ગુણ્યા એચ એટલે વીસ પ્લસ આર ત્રણ ભાગ્યા બે એટલે એક પોઈન્ટ પાંચ લખ્યા છે. વીસ ગુણ્યા બે ચાલીસ થશે ના એક પોઈન્ટ પાંચ. અહીંયા ત્રણસો ચૌદ એટલે એકસો સત્તાવન ગુણ્યા બે થશે એટલે ઉપર નીચે બે બે ઉડી જાય તો ઉપર એકસો સત્તાવન વધશે ગુણ્યા ત્રણ એટલે એકસો સત્તાવન ગુણ્યા ત્રણ કરીએ તો ચારસો એકોતેર મળે છે, નીચે સો વધશે અને ચારસો એકોતેર ભાગ્યા સો કરીએ તો ચાર પોઈન્ટ એકોતેર થઈ જાય અને ચાલીસ પ્લસ એક પોઈન્ટ પાંચ એટલે એકતાલીસ પોઈન્ટ પાંચ મળે. આ બેનો ગુણાકાર કરીએ આપણે ચાર પોઈન્ટ એકોતેર અને એકતાલીસ પોઈન્ટ પાંચ નો, તો આપણને એકસો પંચાણું પોઈન્ટ ચારસો પાંસઠ મળે છે. તો બરાબર એકસો પંચાણું પોઈન્ટ ચારસો પાંસઠ સેમી સ્ક્વેર. એટલે પીળા રંગના ભાગનું ક્ષેત્રફળ આપણને એકસો પંચાણું પોઈન્ટ ચારસો પાંસઠ સેમી સ્ક્વેર મળે છે. તો લખવાનું માટે પીળા રંગના ભાગનું ક્ષેત્રફળ એકસો પંચાણું પોઈન્ટ ચારસો પાંસઠ સેમી સ્ક્વેર છે. ઉદાહરણ ચાર, એમાં આપણને એક પક્ષીઓને પાણી પીવા માટેનું એક પાત્ર, નીચે નળાકાર ભાગ છે એનો અને ઉપર અર્ધગોલક એને બંધ બેસતો મૂકેલ છે, એવું પાત્ર બનાવવાનું કહ્યું છે. તે પાત્રનું કુલ પૃષ્ઠફળ શોધો. તે કુલ પૃષ્ઠફળ શોધવું છે. જોઈએ, પાત્ર કંઈક આ ટાઈપનું છે. પોલો નળાકાર છે નીચે, એની ઉપરના ભાગમાં એક અર્ધગોલક નળાકારના બંધ બેસતો હોય એવો ફિટ કરેલ છે. તો નળાકાર અને અર્ધગોલકની ત્રિજ્યા સરખી થશે, બંધ બેસતો છે એટલે બંનેની ત્રિજ્યા સમાન થાય. તો નળાકાર અને અર્ધગોલકની ત્રિજ્યા આર બરાબર ત્રીસ સેમી આપણને આપેલ છે. નળાકારની ત્રિજ્યા ત્રીસ સેમી આપેલ છે એટલે એની ત્રિજ્યા ત્રીસ સેમી બંનેની. નળાકારની ઊંચાઈ આપણને આપેલી છે એચ બરાબર એક પોઈન્ટ પિસ્તાળીસ મીટર. તો એક પોઈન્ટ પિસ્તાળીસ મીટરને આપણે સેમીમાં ફેરવીશું, કેમ કે આપણને ત્રિજ્યા સેન્ટીમીટરમાં આપેલી છે. તો એક પોઈન્ટ પિસ્તાળીસ મીટરના સેન્ટીમીટરમાં ફેરવવા હોય તો સો વડે ગુણવા પડે, તો એકસો પિસ્તાળીસ સેમી થશે. હવે પાત્રનું કુલ પૃષ્ઠફળ તો અહીંયા પાત્ર જે રહ્યું એક નળાકાર અને એક અર્ધગોલકથી બનેલ છે. તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પ્લસ અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, આનો સરવાળો કરીશું બંનેનો એટલે આપણને પાત્રનું કુલ પૃષ્ઠફળ મળી જશે. નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ થશે ટુ પાઈ આર એચ અને અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ થાય ટુ પાઈ આર સ્ક્વેર. તો two pi r h plus two pi r square, આ બંનેમાં કોમન એક બે કોમન છે, પછી પાઈ કોમન છે અને આર પણ કોમન છે, તો કોમન કાઢી લઈએ ટુ પાઈ આર. તો કૌંસમાં h વધશે ને અહીંયા એક આર નીકળી ગયો, આર સ્ક્વેર છે એટલે એક આર વધશે હજુ, એટલે બરાબર ટુ પાઈ આર કૌંસમાં h plus R. અહીંયા કિંમતો મૂકીએ તો બરાબર બે એમના એમ ગુણ્યા પાઈની જગ્યાએ બાવીસ ભાગ્યા સાત લઈશું, આર આપણી પાસે ત્રીસ છે તો ત્રીસ અને કૌંસમાં h plus R, h એકસો પિસ્તાળીસ પ્લસ આર ત્રીસ, એકસો પિસ્તાળીસ પ્લસ ત્રીસ, બે ગુણ્યા બાવીસ કરીએ એટલે ચુમ્માળીસ થાય, ગુણ્યા ત્રીસ ભાગ્યા સાત, એકસો પિસ્તાળીસ પ્લસ ત્રીસ કરીશું આપણે તો એકસો ને પંચોતેર મળશે અને પચીસ સિત્તા એકસો પંચોતેર થાય એટલે સાત સાત ઉડી જશે એટલે અહીંયા પચીસ વધશે. ચુમ્માળીસ એમના એમાં ત્રીસ ગુણ્યા પચીસ કરું તો સાતસો પચાસ મળશે મને, અને સાતસો પચાસ ગુણ્યા ચુમ્માળીસ કરીએ તો તેત્રીસ હજાર આવે છે. તો તેત્રીસ હજાર સેમી સ્ક્વેર ક્ષેત્રફળ મળે છે. પણ જો એને મીટર સ્ક્વેરમાં ફેરવવા હોય તો દસ હજાર વડે ભાગવા પડે. આને દસ હજાર વડે ભાગીએ તો ત્રણ પોઈન્ટ ત્રણ મીટર સ્ક્વેર મળશે. તો પાત્રનું કુલ પૃષ્ઠફળ ત્રણ પોઈન્ટ ત્રણ મીટર સ્ક્વેર મળે છે.